રાજ્ય સરકારની નંબર રિટેન્શન પોલિસીને નબળો પ્રતિસાદ મળ્યો છે. અમદાવાદમાં આરટીઓની નંબર રિટેન્શન પોલિસીનો ફિયાસ્કો થયો. સાત મહિનામાં આરટીઓમાં માત્ર પંદર અરજીઓ જ આવી. જુલાઈ બે હજાર ચોવીસમાં રાજ્ય સરકારે નંબર રિટેન્શન પોલિસીની જાહેરાત કરી હતી. જૂના વાહનના નંબર નવા વાહનમાં લઈ શકાય તેવી વ્યવસ્થા કરી હતી, પરંતુ આ વ્યવસ્થાનો ફિયાસ્કો જોવા મળ્યો. દોઢ મહિનામાં સિરીઝ ઓપન થતી હોવાના કારણે શહેરમાં પોલિસી ફેલ થઈ છે.
રાજ્ય સરકારના વાહન વિભાગ વિભાગ દ્વારા વર્ષ બે હજાર પચીસમાં જુલાઈ મહિનામાં એક પોલિસી ઇસ્યુ કરવામાં આવી હતી, જે પોલિસીનું નામ છે નંબર રિટેન્શન પોલિસી. વાત કરવામાં આવે તો જે વાહન માલિકો છે કે જેમને પોતાનો જૂનો જે વાહનનો નંબર છે, સિરીઝ સાથેનો આખો જે નંબર છે તે જ નવા વાહનમાં જોઈતો હોય તો એ પ્રકારની અરજી જે તે આરટીઓમાં કરવાની હતી. પરંતુ વાત કરવામાં આવે તો આ પોલિસીને લગભગ સાતેક મહિનાનો સમય વીતી ચૂક્યો છે, પરંતુ આ પોલિસીમાં અમદાવાદમાં ખૂબ જ ઓછા લોકોએ, ગણતરીની સંખ્યામાં વેઢામાં ગણી શકાય તેવા લોકોએ જ ફક્ત અરજી કરી છે. એટલે કે કહી શકાય કે આ જે પોલિસી છે તે કંઈ કામની ના હોય તેવું લાગી રહ્યું છે. આપણી સાથે અમદાવાદ આરટીઓ છે, તેમની સાથે ખાસ વાતચીત કરીશું. સર, જે પોલિસી જે ઇસ્યુ થઈ છે એ કઈ પોલિસી હતી અને કઈ રીતે કામ કરે છે આ પોલિસી?
અ, ગુજરાત સરકાર દ્વારા અ, જેટલા બી વાહન માલિકો છે એમને પોતાનો જૂનો કોઈ નંબર હોય, જેનો લકી નંબર છે, કોઈનો સિલેક્ટેડ નંબર છે, તો જૂના વાહન ઉપર જો એમનો જે નંબર છે એ જ વાહનનો નંબર નવા વાહન માટે બી એમને કરવો છે, તો આની માટે રિટેન્શન પોલિસી જાહેર કરવામાં આવેલી છે. આ રિટેન્શન પોલિસી અંતર્ગત વાહન પોર્ટલ ઉપર અરજદાર દ્વારા અરજી કરવામાં આવે છે. એની જે અ, સરકાર દ્વારા માન્ય ફી છે એ અપ્લાય કરવામાં ભરવામાં આવે છે અને ત્યારબાદ જે નવો અ, વાહન છે એમના પર એ જૂનો વાહન નંબર અ, ફરીથી યુઝ કરી શકે છે. અને જૂના નંબરમાં પણ જો એ સિલેક્ટેડ નંબર કોઈ અ, નવો લેવા માંગતા હોય અથવા રેન્ડમ નંબર કરવા માંગતા હોય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
આમાં જે રિટેન્શન પોલિસી અંતર્ગત જે જૂનું વાહન છે તે સ્ક્રેપ કરવું પડતું હશે ને?
ના, જૂનું વાહન આમાં સ્ક્રેપ કરવાની કોઈ જરૂરિયાત નથી. જો જૂનું વાહન ચાલવા માટે સક્ષમ છે, અ, જો એની ફિટનેસ પૂરી થઈ ગઈ તો ફિટનેસ બી રિન્યુ કરાવી શકે છે અને આમાં સ્ક્રેપ કરવાની કોઈ ફરજિયાત આમાં મૂકવામાં આવ્યું નથી.
અત્યાર સુધીમાં કેટલી અરજીઓ આવી અમદાવાદ આરટીઓમાં વાત કરવામાં આવે?
હાલમાં અ, અમદાવાદ આરટીઓ કચેરી ખાતે છેલ્લા જે અમુક સમયગાળો છે એમાં ટોટલ પંદરથી વીસ જેટલી અરજીઓ હાલમાં મળેલી છે અને હમણાં અ, આ તમામ અરજીઓમાં જે એમનો રિટેન્શન કરવામાં આવેલું છે.
કારણ શું સાહેબ, ઓછી અરજીઓ આવવાનું અમદાવાદ આરટીઓમાં કારણ શું?
અમદાવાદ આરટીઓમાં મુખ્યત્વે અ, જે નવું વાહનની સિરીઝ છે તે દર દોઢથી બે મહિનાની આસપાસ નવી સિરીઝ પણ ઓપન થતી હોય છે, જેથી જે વાહન માલિક અ, પોતાનો સિલેક્ટેડ નંબર લેવા માંગતા હોય એ વાહન માલિક આ નવી સિરીઝનો બી લાભ લઈ શકે છે અને જેને પોતાને જૂની સિરીઝ નથી લાવવી અને નવી સિરીઝ જે હાલમાં ચાલુ હોય એ વાહનનો સિરીઝ લેવી હોય તો એની માટે હાલમાં નવી સિરીઝનો ડાયરેક્ટ ઉપયોગ કરે છે, જેથી આ રિટેન્શન પોલિસીમાં હાલ વધુ સંખ્યા જોવા મળતી મળી આવતી નથી.
તો જી, ચોક્કસથી હતા અમદાવાદ આરટીઓ કે રિટેન્શન પોલિસીમાં શા માટે વધુ સંખ્યા જોવા નથી મળતી, કારણ કે અમદાવાદ આરટીઓમાં દર દોઢથી બે મહિનાના સમયાંતરે નવી સિરીઝ ઓપન થાય છે. નવી સિરીઝના કારણે જ રાજ્ય સરકારે જે પોલિસી જાહેર કરી છે તે અમદાવાદમાં ફેલિયર હોય તેવું પણ લાગી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.